પાંસઠ વર્ષ પછી શારદીય નવરાત્રી દરમિયાન મંગળ ગૌરી યોગ રચાયો છે. આ સાત રાશિઓ દેવી ગૌરીના દિવ્ય આશીર્વાદથી ભરપૂર છે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ શારદીય નવરાત્રી બે હજાર પચીસ અતિ શુભ અને ખાસ રહેવાની છે, કારણ કે પાંસઠ વર્ષ પછી આ નવરાત્રી દરમિયાન માતા દેવીનો દુર્લભ મંગળ ગૌરી યોગ બની રહ્યો છે. શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે કે જ્યારે મંગળ ગૌરી યોગ બને છે ત્યારે દેવીની કૃપાથી જીવનમાં સમૃદ્ધિ, સંપત્તિ, સફળતા અને સુખ અને શાંતિનો સંચાર થાય છે. આ યોગ ભક્તો માટે વરદાન માનવામાં આવે છે. હા મિત્રો, પાંસઠ વર્ષ પછી નવરાત્રી દરમિયાન મંગળ ગૌરી યોગ રચાવાનો દરેક રાશિ પર પ્રભાવ પડશે. જો કે સાત રાશિઓ માટે તે અત્યંત ખાસ અને શુભ સાબિત થશે. આ નવરાત્રીમાં દેવી અંબે માતાના આશીર્વાદ સાત રાશિના લોકો પર પડશે, જેનાથી તેમનું ભાગ્ય ઉભરી આવશે. તો લોકો, કૃપા કરીને આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ નવરાત્રી તમારા માટે ખૂબ જ ખાસ રહેવાની છે. મંગળ ગૌરી યોગની રચના તમારા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવવા જઈ રહી છે. હા મિત્રો, હિન્દુ ધર્મમાં શારદીય નવરાત્રીનો તહેવાર ખાસ મહત્વ ધરાવે છે. આ મહિનો એટલો પવિત્ર માનવામાં આવે છે કે શુભ કાર્યો કરવા માંગતા કોઈ પણ વ્યક્તિ માટે તે શુભ સમય માનવામાં આવે છે. શારદીય નવરાત્રી દરમિયાન માતા દેવીની પૂજા કરવી પણ અત્યંત શુભ માનવામાં આવે છે. આ વર્ષે શારદીય નવરાત્રી બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થાય છે. ખાસ વાત એ છે કે આ વખતે નવરાત્રી નવ નહીં પણ દસ દિવસ ચાલશે. વધુમાં દેવીનું શુભ આગમન હાથી પર થશે અને તેમનું પ્રસ્થાન માનવરથ પાલખી પર થશે. મિત્રો, દેવી ભાગવત પુરાણ અને અન્ય ઘણા શાસ્ત્રોમાં હાથીને શક્તિ, સ્થિરતા અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જ્યારે દેવી દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી પર આવે છે, ત્યારે તેને ખૂબ જ શુભ અને શુભ સંકેત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે હાથી પર દેવીનું આગમન કૃષિ વ્યવસાયો અને પારિવારિક જીવનમાં સકારાત્મકતા લાવે છે. વધુમાં આ વર્ષે નવરાત્રી દરમિયાન પાંસઠ વર્ષ પછી મંગળ ગૌરી યોગ બનશે, કારણ કે તે ખૂબ જ દુર્લભ સંયોજન માનવામાં આવે છે.
હા મિત્રો, નવરાત્રી દરમિયાન અને ખાસ કરીને દેવી ગૌરીની પૂજાના દિવસે મંગળ અને ચંદ્ર શુભ સ્થિતિમાં હોય છે, ત્યારે તેને મંગળ ગૌરી યોગ કહેવામાં આવે છે. મિત્રો, આ યોગ ધન, સમૃદ્ધિ, આરોગ્ય, સંતાન સુખ અને સફળતા લાવે છે તેવું માનવામાં આવે છે. આ યોગ ખાસ કરીને અપરિણિત છોકરીઓ અને નવદંપતીઓ માટે ફાયદાકારક છે. તો મિત્રો, ચાલો વિડીયોમાં જાણીએ કે મંગળ ગૌરી યોગના નિર્માણને કારણે કઈ સાત રાશિઓને દેવીના દિવ્ય આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, ચાલો જાણીએ કે શારદીય નવરાત્રી દરમિયાન પાંસઠ વર્ષ પછી બનેલા મંગળ ગૌરી યોગના પ્રભાવથી કયા સાત ઋષિઓનું ભાગ્ય ઉદય પામશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય મા દુર્ગાનો જાપ કરો અને વિડીયોને મીઠી લાઇક આપો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો તે સાત ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર એક, મકર. મકર રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે આ વર્ષ અને આ તહેવાર ખાસ છે, કારણ કે પાંસઠ વર્ષ પછી મંગળ ગૌરી યોગ બની રહ્યો છે, જે બ્રહ્માંડની માતા માતા ગૌરીના વિશેષ આશીર્વાદ દર્શાવે છે. આ યોગ તમારા જીવનમાં નવી ઉર્જા, પુનર્જીવન અને અપાર શક્યતાઓ લાવશે. માતા ગૌરીની નજર ખાસ કરીને તમારા પર રહેશે, જીવનની મુશ્કેલીઓ દૂર કરશે અને ભાગ્યના નવા દરવાજા ખોલશે. મકર રાશિના જાતકો, તમને બ્રહ્માંડની માતા માતા ગૌરીના વિશેષ આશીર્વાદ મળવાના છે. હા મિત્રો, તમારા ભાગ્યના તારા ચમકવાના છે. માતા ગૌરીના આશીર્વાદથી હવે તમારું ભાગ્ય ખુલશે. તમે લાંબા સમયથી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, પરંતુ હવે તમારી મુશ્કેલીઓનો અંત આવવાનો છે. સપ્ટેમ્બરમાં નવરાત્રીના પહેલા દિવસથી તમારા ભાગ્યમાં કેટલાક ફેરફારો થવા લાગશે. હા, મકર રાશિના જાતકો, તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થવાની છે. દેવી ગૌરીના આગમન સાથે દેવી લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે, જેના કારણે સંપત્તિમાં જબરદસ્ત વધારો થશે અને તમારા બધા કાર્યો સફળ થશે. વધુમાં, બ્રહ્માંડની માતા દેવી દુર્ગાના વિશાળ સ્વરૂપના આશીર્વાદથી મકર રાશિના જાતકો તેમના વ્યવસાય અને વ્યવસાયમાં વૃદ્ધિનો અનુભવ કરશે. જેઓ નોકરી કરે છે તેઓ પ્રગતિ જોશે. જેઓ વિદેશમાં કામ કરવા અથવા અભ્યાસ કરવા માંગે છે તેમને વિદેશમાં રોજગાર અથવા અભ્યાસ મળવાની સંભાવના છે. વધુમાં, આ રાશિ હેઠળ જન્મેલા લોકોની આવકમાં વધારો થશે. ઉદ્યોગપતિઓને તેમના વ્યવસાયમાં નફો વધવાની સંભાવના છે.
તમે તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરશો. વૃષભ રાશિના જાતકો, બ્રહ્માંડની માતા દેવી ગૌરીના આશીર્વાદ તમારા પર વરસે છે. દેવી ગૌરીના શુભ આગમન સાથે તમારા બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દેવી ગૌરીના શુભ આગમન સાથે સમાપ્ત થશે. તમારા અંગત જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ તમારા ઘરમાંથી નીકળી જશે. તમારા બાળકોને પણ દેવીના આશીર્વાદ પ્રાપ્ત થશે. વૃદ્ધોના સ્વાસ્થ્ય અંગે તમને કેટલીક નાની સ્વાસ્થ્ય સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. તમે ખાનગી ક્લિનિકમાં ડોક્ટરની સલાહ લઈ શકો છો. માતા દેવીના આશીર્વાદ તમારા બધા પર રહે. મિત્રો, નવરાત્રી દરમિયાન મંગળવારે લાલ કપડાં પહેરો અને દેવી દુર્ગાની પૂજા કરો. નવ દિવસ સુધી દીવા પ્રગટાવો અને લાલ ફૂલો અર્પણ કરો. એ કુલ સુખદાય નમઃનો એકસો આઠ વખત જાપ કરવાથી કારકિર્દીમાં ઉન્નતિ, હિંમત અને નેતૃત્વ ક્ષમતા જેવા ફાયદા થશે. નંબર બે, વૃશ્ચિક. બધા વૃશ્ચિક રાશિના જાતકો માટે અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રી વૃશ્ચિક રાશિના જાતકો માટે ઘણી રીતે ખાસ રહેવાની છે. હા મિત્રો, કારણ કે મંગળ ગૌરી યોગની રચના દેવી સિદ્ધરાત્રિના આશીર્વાદ લઈને આવી રહી છે. વધુમાં, જો તમારી પાસે વર્ષોથી કોર્ટ કેસ પેન્ડિંગ છે, તો દેવી દુર્ગાના આશીર્વાદથી તે નિર્ણય તમારા પક્ષમાં આવશે. જો તમે ન્યાયનું સમર્થન કરો છો, તો તમારી નોકરી, વ્યવસાય અથવા શિક્ષણમાં લાંબા સમયથી ચાલી રહેલી કોઈપણ સમસ્યાઓ પણ દેવી દુર્ગાના આશીર્વાદથી ઉકેલાઈ જશે. આ નવરાત્રી તમારા ઘરમાં અનેક પ્રકારની ખુશીઓ લાવશે. ઉપરાંત, જે લોકો સ્થળાંતર કરીને નવો દરજ્જો પ્રાપ્ત કરવા માંગે છે, તેમના માટે આ સમય થોડો પડકારજનક રહેશે. તમારે થોડી રાહ જોવી પડશે. મિત્રો, તમારા ભાઈ બહેન વચ્ચે લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હતી, તે હવે સમાપ્ત થવાનો છે. દેવી ચંદ્રઘંટા તમારા પર પોતાના આશીર્વાદ વરસાવી રહી છે, જેનાથી ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ વધશે. તમારા પરિવારમાં એક શુભ સમારોહ થવાનો છે. તમે ખૂબ જ ધામધૂમથી નવરાત્રિની ઉજવણી કરવા જઈ રહ્યા છો. દેવી દુર્ગાના આગમનની તૈયારીઓ તમારા પરિવારમાં ઉત્સાહ અને ઉલ્લાસ ફેલાવી રહી છે. હા મિત્રો અને પ્રિય મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને ઝડપથી સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો. તમને પણ બ્રહ્માંડની માતા માતા દુર્ગાના આશીર્વાદ મળી રહ્યા છે. નંબર ત્રીજું, મેષ. મેષ, હું તમને કહી દઉં કે આ નવરાત્રી તમારા માટે વરદાન બનવાની છે.
હા મિત્રો, આ નવરાત્રી બ્રહ્માંડની માતા માતા બ્રહ્મચારિણીના આશીર્વાદ તમારા પર રહેશે. આ તમારા જીવનને નવી દિશા આપશે. તમે નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા પણ મળશે. માતા બ્રહ્મચારિણીના આશીર્વાદથી તમારા રોજગારમાં નોંધપાત્ર વધારો થવાનો છે. નવરાત્રિના નવ દિવસ તમારા માટે ખૂબ જ ખાસ રહેવાના છે. તમે નોંધપાત્ર વ્યવસાયિક નફો પણ અનુભવશો. માતાના આશીર્વાદથી તમે કંઈક નવું કરવાનું વિચારી રહ્યા છો. ઉપરાંત હું તમને કહી દઉં કે આ નવરાત્રિમાં તમે તમારા પુત્ર તરફથી કેટલાક ખૂબ જ સારા સમાચાર સાંભળશો, જે તમને ખૂબ આનંદ આપશે. તમે કોઈ શુભ પ્રસંગે વિદેશ પ્રવાસ પર પણ જઈ શકો છો. માતા દેવીના દર્શન કરવાની ઈચ્છા તમારા હૃદયમાં મજબૂત રીતે ઘર કરી ગઈ છે. હા મિત્રો, જે લોકો વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જુએ છે અને તેના માટે સખત મહેનત કરી રહ્યા છે તેઓ પણ સફળતા મેળવી શકે છે. તમે નફાકારક કાર્ય માટે વિદેશ પ્રવાસ પર પણ જઈ શકો છો. માતા દેવીના દર્શન કરવાની ઈચ્છા તમારા હૃદયમાં મજબૂત રીતે ઘર કરી ગઈ છે. હા મિત્રો, જે લોકો વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જુએ છે અને તેના માટે સખત મહેનત કરી રહ્યા છે તેઓ પણ સફળતા મેળવી શકે છે. તમને વ્યવસાયમાં પણ નોંધપાત્ર ફાયદો થઈ શકે છે. તમે તમારી પ્રતિભાનો ઉપયોગ કોઈ મોટા પ્રોજેક્ટ અથવા ઓર્ડર મેળવવા માટે કરી શકો છો. તમારી નાણાકીય પરિસ્થિતિ પણ સારી રહેશે. મિત્રોની મદદથી તમે ઘણા પૈસા કમાઈ શકો છો. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. જો કે બદલાતા હવામાન દરમિયાન તમારે થોડું સાવધ રહેવાની જરૂર છે. તમને શારીરિક સમસ્યાઓથી રાહત મળી શકે છે. આ નવરાત્રિમાં મેષ રાશિવાળા લોકો પર દેવી બ્રહ્મચારિણીના આશીર્વાદ ખાસ કરીને તમારા પર છે. નંબર ચાર, મીન. બધા મીન હાથી પર દેવી બ્રહ્મચારિણીનું શુભ આગમન તમારા પર છે. વધુમાં પાસઠ વર્ષ પછી મંગળા ગૌરી યોગનું નિર્માણ તમારા પર દેવી દુર્ગાના વિશાળ સ્વરૂપના આશીર્વાદ આપી રહ્યું છે. આનાથી હવે તમને તમારી લાંબા સમયથી ચાલી આવતી આર્થિક સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને તમે તમારા અંગત જીવનમાં નોંધપાત્ર પ્રગતિ પ્રાપ્ત કરશો. તમારા પરિવારની અંદરની સમસ્યાઓનો પણ અંત આવશે. દેવી દુર્ગાના આશીર્વાદથી તમારો દિવસ બદલાવાનો છે.
શિક્ષણ ક્ષેત્રે સંકળાયેલા લોકોને કેટલીક અવરોધોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સમય આવે તે પહેલા તમે તેને સરળતાથી ઉકેલી શકો છો. હા મીન, જો તમે લાંબા સમયથી રોજગાર શોધી રહ્યા છો, તો હવે તમને દેવી દુર્ગાનો આશીર્વાદ છે, જે તમને ઉત્તમ રોજગાર તકો લાવશે, જ્યાં તમે ખૂબ પ્રગતિ કરશો અને નફો મેળવશો. નોકરી કરતા લોકો માટે આ નવરાત્રીમાં પ્રમોશન અને પગારમાં નોંધપાત્ર વધારો થવાની શક્યતા છે. ઉપરાંત, જે લોકો લાંબા સમયથી બાળકની ઈચ્છા રાખતા હતા, હવે દેવી દુર્ગાના આશીર્વાદથી તેમનો અધૂરો પડાવ ભરાવાનો છે. હવે દેવી દુર્ગા તેમને કોઈ મોટી ખુશખબર આપવા જઈ રહી છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રી મીન રાશિના લોકોના જીવનમાં કોઈ મોટી ખુશખબર લાવશે. ઉપરાંત, જો આપણે સ્વાસ્થ્યની વાત કરીએ તો વૃદ્ધોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તમે પૂરા ઉત્સાહથી દેવીના કાર્યોમાં ભાગ લેશો. આ સાથે તમે લાચારોને પણ ખૂબ મદદ કરશો, જેના કારણે તમને તેમના આશીર્વાદ પણ મળશે. મીન રાશિના લોકો, જો તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તો દેવીના મંદિરમાં જાઓ અને ખેસ ચઢાવીને પ્રાર્થના કરો. આ નવરાત્રિમાં દેવી ચોક્કસપણે તમારી વિનંતી સ્વીકારશે. દેવી દુર્ગાના આશીર્વાદ તમારા પર છે. પાંચમો નંબર મિથુન છે. ચાલો તમને જણાવી દઈએ કે મિથુન રાશિના જાતકો, આ શારદીય નવરાત્રિમાં કુષ્માંડા દેવીનો આશીર્વાદ રહેશે. હા મિત્રો, એવું કહેવાય છે કે જેમને કુષ્માંડા દેવીનો આશીર્વાદ મળશે તેઓની આર્થિક સમસ્યાઓનો અંત આવશે અને દેવી લક્ષ્મી તેમના ઘરમાં વાસ કરશે. આ રાશિના જાતકો, તમારા માટે કુષ્માંડા દેવીના આશીર્વાદથી તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. તમને કોઈ સારા સમાચાર મળવાના છે. આ નવરાત્રિમાં લગ્ન કરનારા લોકો માટે પ્રાર્થના પણ છે. હવે કુષ્માંડા દેવીના આશીર્વાદથી તેમની બધી મુશ્કેલીઓનો અંત આવશે. જો તમે વર્ષોથી નવી નોકરી કે નવી નોકરી શોધી રહ્યા છો, તો હવે તમને એક સારી નોકરી મળશે, જે તમને નફો લાવશે. વધુમાં કૌટુંબિક ઝઘડાઓનો પણ અંત આવશે. આ સમય દરમિયાન વ્યવસાયિકોને ઉત્તમ તકો પણ મળશે, જેનાથી તેમની આવકમાં વધારો થશે. વધુમાં વિદ્યાર્થીઓમાં નવી વસ્તુઓ શીખવાની ઈચ્છા તેમને તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રેરિત કરશે. આ સમય દરમિયાન ઘરમાં તમારી પ્રતિષ્ઠા પણ વધશે. લોકો તમારા શબ્દોથી પ્રભાવિત થશે અને તમે સમાજમાં મજબૂત પ્રતિષ્ઠા મેળવશો. મિથુન રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે બ્રહ્માંડની માતા માતા કુષ્માંડાના આશીર્વાદથી તમે લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મેળવી શકો છો.
વધુમાં, તમે તમારા ભવિષ્ય અંગે મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકો છો. વ્યવસાય પણ નોંધપાત્ર નફો લાવી શકે છે. થોડું આશાવાદી રહેવાનો પ્રયાસ કરો. આ ભવિષ્યમાં તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિથુન રાશિના જાતકો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રી માતા કુષ્માંડાના આશીર્વાદ તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. નંબર છ, સિંહ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને પહેલા જ દિવસે માતા હિમાલય અથવા શૈલપુત્રીના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. માતાના આશીર્વાદથી પ્રગતિનો માર્ગ ખુલશે. હા, સિંહ રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી શરૂ થતો દિવસ સિંહ રાશિના જાતકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ઉપરાંત, અમે તમને જણાવી દઈએ કે સારા નસીબથી ભરપૂર સિંહ રાશિના જાતકોને તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તેઓ જીવનના નિયમો અને નિયમોનું ચુસ્તપણે પાલન કરશે અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશે. ઉદ્યોગપતિઓ પણ નફો મેળવવા અને પોતાને સ્થાપિત કરવા માટે દરેક પગલા પર કાળજીપૂર્વક વિચાર કરશે. નોકરીમાં રહેલા લોકોને સારી આવક ધરાવતી બીજી કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીમાં પ્રગતિ તરફ દોરી જશે. તેઓ વધુ પૈસા કમાવવાનું વિચારશે અને તે તરફ કામ કરશે. તેમને તેમના માતાપિતાના આશીર્વાદ પ્રાપ્ત થશે અને તેમના ભાઈ બહેનો સાથેના તેમના સંબંધો સારા રહેશે. તેઓ તેમના જીવનસાથી સાથે મિલકત ખરીદવાની પણ યોજના બનાવશે. ઉપરાંત, જો તમે વર કે કન્યા શોધી રહ્યા છો, તો આ નવરાત્રિમાં માતા દેવીના આશીર્વાદથી તે સ્વપ્ન ટૂંક સમયમાં સાકાર થશે. મિત્રો, જો તમે કોઈ ઈચ્છા પૂર્ણ કરવા માંગતા હો, તો માતા રાણી મંદિરમાં જાઓ અને તેમને સ્કાર્ફ અર્પણ કરો, જે આ નવરાત્રિમાં તમારી ઈચ્છા પૂર્ણ કરશે. નંબર સાત, કર્ક. કર્ક, ચાલો તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમને બ્રહ્માંડની માતા માતા કાત્યાયનીના મહાન સ્વરૂપના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. હા મિત્રો, તમારી રાશિના બધા દોષોનો અંત થવાનો છે. માતા કાત્યાયનીના આશીર્વાદથી તમે આ નવરાત્રિમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. ઉદ્યોગપતિઓ માટે આ સારો સમય રહેશે. તમારા વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. વધુમાં, માતા કાત્યાયનીના આશીર્વાદથી તમારું પારિવારિક જીવન સારું રહેશે. તમને પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. તમને વૈવાહિક સમસ્યાઓથી મુક્તિ મળશે. તમને બાળકનો આશીર્વાદ મળી શકે છે.
વિદેશમાં અભ્યાસ કરવાનું વિચારી રહેલા બાળકોને સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત બનાવવામાં આવશે, જે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો કરશે અને સમૃદ્ધિ લાવશે. આ નવરાત્રિમાં તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું પણ આયોજન થઈ શકે છે. તમે શુભ કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લેશો અને માતાના આશીર્વાદ મેળવશો. હા, કર્ક રાશિના જાતકો, ચાલો તમને એ પણ જણાવીએ કે તમારા પર શુભકામનાઓ વરસી રહી છે. તો મિત્રો, આ સાત ભાગ્યશાળી રાશિઓ હતા જેમના પર આ નવરાત્રિમાં મા દુર્ગાના ખાસ આશીર્વાદ વરસાવવાના છે. જો તમે પણ માતા રાણીની ભક્તિમાં ડૂબકી લગાવીને આ પવિત્ર તહેવાર ઉજવશો, તો ચોક્કસ તમારા જીવનમાંથી દુઃખ અને પીડા દૂર થઈ જશે અને સુખ અને સમૃદ્ધિનો વિજય થશે. હવે કોમેન્ટ બોક્સમાં પૂર્ણ ભક્તિ સાથે લખો, જય માતા દી. અને હા મિત્રો, વિડિયોને દિલથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ સંદેશ તમારા પ્રિયજનો સાથે શેર કરો, જેથી માં દુર્ગાના આશીર્વાદ દરેકના જીવનમાં રહે. જય માતા દી, જય માતા દી, જય માતા દી. આભાર.